तो अगर आप इस वीडियो को डाउनलोड करना चाहते हैं तो।
આપ જોઈ રહ્યા છો Sanatan News Network જૂનાગઢ. અહેવાલ વલ્લભભાઈ પરમાર. મહાનગરપાલિકા જૂનાગઢની કેટલ પાઉન્ડ શાખા દ્વારા જાહેરમાં અનધિકૃત ઘાસચારો વેચતા ઇસમો પર કડક કાર્યવાહી. મહાનગરપાલિકા જૂનાગઢના માન કમિશનર શ્રી ડો ઓમ પ્રકાશની સૂચના મુજબ માન નાયબ કમિશનર શ્રી એ એસ ઝાંપડા દ્વારા જૂનાગઢ મહાનગરપાલિકાના હદ વિસ્તારમાંથી રખડતા, ભટકતા અને જાહેર માર્ગો ઉપર અડચણરૂપ થતા ગૌવંશને અટકાવવા અને જાહેરમાં અનધિકૃત ઘાસચારો વેચતા ઇસમોને પકડવા માટે જૂનાગઢ મહાનગરપાલિકાના પ્રોજેક્ટ ઓફિસર શ્રી એચ કે ચુડાસમા અને કેટલ પાઉન્ડ સુપરવાઇઝર શ્રી રાજેશભાઈ પરમાર, આસી કમિશનર ટેક્સ અને સેક્રેટરી તથા સેનિટેશન સુપ્રી Shri Kalpesh G Toliya, house tax સુપ્રી શ્રી વિરલભાઈ જોશી, રાજુભાઈ મહેતા અને સેનેટરી ઇન્સ્પેક્ટર શ્રી ઓની ટીમ દ્વારા આજ રોજ શહેરમાં જથ્થાબંધ ઘાસચારાનું વેચાણ કરતા દુકાનદારોની દુકાનોની ચકાસણી હાથ ધરવામાં આવી, જેમાં વારંવાર સૂચના આપવામાં આવી છતાં કોઈપણ આધાર પુરાવા વગર જાહેરમાં અનધિકૃત ઘાસચારાનું વેચાણ ચાલુ રાખી ગંદકી ફેલાવવા બદલ અગિયાર વ્યક્તિ સામે કાર્યવાહી કરવામાં આવી હતી. આજ રોજ રજી ઓક્ટોબર મહાત્મા ગાંધીજીની જન્મ જયંતી નિમિત્તે શ્રદ્ધાંજલિ અર્પણ કરવા સમગ્ર ભારતના સ્વચ્છતા માટેના જન આંદોલનની ઉજવણી કરવામાં આવે છે, તેમજ આ દિવસને સ્વચ્છ ભારત દિવસ તરીકે ઉજવવામાં આવે છે. સ્વચ્છતા માટેના સ્વૈચ્છિક અને સામૂહિક પ્રયાસોને મજબૂત કરવા સ્વચ્છતા હી સેવા પખવાડિયાની ઉજવણી કરવામાં આવી રહી છે. આ તકે માન સંસદ સભ્ય શ્રી રાજેશભાઈ ચુડાસમા, માન ધારાસભ્ય શ્રી સંજયભાઈ કોડિયા, જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી હરેશભાઈ ઠુમ્મર, માન કલેક્ટર શ્રી અનિલ રાણાવસિયા, માન કમિશનર શ્રી ડો ઓમ પ્રકાશ, જિલ્લા વિકાસ અધિકારી શ્રી નીતિન સાંગવાન, પ્રાંત અધિકારી શ્રી ચરણસિંહ ગોહિલ, નાયબ જિલ્લા વિકાસ અધિકારી શ્રી મીરાબેન, શ્રી નાયબ કમિશનર શ્રી એ એસ ઝાપડા, શહેર ભાજપ પ્રમુખ શ્રી પુનિતભાઈ શર્મા, આસી કમિશનર વહીવટ શ્રી જયેશભાઈ પી વાજા, આસી કમિશનર ટેક્સ તથા sanitation superintendent Shri Kalpesh G Toliya, town planning office Shri B H Gamit.
પ્રોગ્રામ ઓફિસર શ્રી વત્સલાબેન દવે, મામલતદારશ્રીઓ તથા નાયબ મામલતદારશ્રીઓ, પૂર્વ મેયર શ્રી ગીતાબેન મોહનભાઈ પરમાર, જ્યોતિબેન વાછાણી, પૂર્વ કોર્પોરેટરશ્રીઓ, મહાનગરપાલિકા જૂનાગઢ અને વહીવટી તંત્રના અધિકારીશ્રીઓ અને કર્મચારીશ્રીઓ, ગિરનાર ક્ષેત્રના સંત મહંત શ્રી શેરનાથ બાપુ, મહાદેવગીરી બાપુ, દલપત બાપુ વગેરે સાધુ સંતો, શાળાઓના વિદ્યાર્થીઓ, એન જી ઓ, સફાઈ કર્મચારીશ્રીઓ અને બહોળી સંખ્યામાં શહેરીજનોની ઉપસ્થિત રહ્યા હતા.
અપેક્ષા રાખું છું કે જે સ્વચ્છતા હી સેવા આપને એક દિવસનો આજે આજ કાર્યક્રમ કર્યો છે, જેમાં આપણે શપથમાં કીધું છે કે આપણે આખા વર્ષ એટલીસ્ટ હંડ્રેડ અવર્સ જે છે આપણે સ્વચ્છતા માટે ફાળવીશું. આ સાથે સાથે અત્યારે મલેરિયાનો સિઝન છે, એક નાનકડી અપીલ પણ છે, પોતપોતાના ઘરના આજુબાજુ જેટલા પણ બર્તન ખાલી નારિયેલના જે કેસ હોય અથવા બીજો પણ એક ઢક્કણ પણ હોય, આ તમામમાં પાણી ભરાઈ ગયું હશે. મલેરિયા, ડેન્ગી, આ બધા લાર્વા, ચિકનગુનિયા આજે છે, આના કારણે પણ રોગ થઈ શકે છે. આ સફાઈ પણ એટલી જરૂરી છે.
આજે આપણે સમગ્ર વિશ્વ જેનું ગૌરવ લઈ શકે અને ભારત દેશે તો ગૌરવ હોય જ, એવા આપણા રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીની આજે જન્મ જયંતિ છે. એટલે ગાંધીજીને યાદ કરી અને આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈનું સ્વપ્ન છે કે મારું ભારત વિશ્વમાં સૌથી સ્વચ્છ ભારત બને.
બીજી ઓક્ટોબર બે હજાર ચૌદના દિવસે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીએ એક સંકલ્પ કર્યો કે મારે મારા દેશને સ્વચ્છ બનાવવું છે, આ રાષ્ટ્રને સ્વચ્છ બનાવવું. જો આ દેશનો વિકાસ કરવો હશે તો, વિકસિત રાષ્ટ્ર બનાવવું હશે તો સ્વચ્છતાથી શરૂઆત કરી.
આજે દરેક ગામની અંદર ડીડીઓશ્રીએ સૂચના આપી છે, તલાટી સરપંચની બોડીને સાથે રાખીને દરેક ગામની અંદર પાંચસો ને ઓગણીસ ગામડાઓમાં આજે સફાઈનું અભિયાન થવાનું છે. ત્યારે આપણે બધા મનથી નક્કી કરી લઈએ મિત્રો કે આપણે આપણો વિસ્તાર, આપણી સોસાયટી, આપણું નગર આપણે સ્વસ્થ રાખવું છે.
આપ સર્વો પરમાત્માની ખૂબ જ કૃપા છે અને સારામાં સારી તક મળી છે કે આ પ્રસંગે, આ સમયે ખાસ કરીને અમારા સંતોના મત પ્રમાણે આપણા સૌની જનજાગૃતિની ખાસ આવશ્યકતા છે. જનજાગૃતિ જો થશે તો ચોક્કસપણે વિશ્વની ટોચ ઉપર ભારતને લઈ જવાના આપણા વિશિષ્ટ મહાનુભાવોના જે સપના છે એ સાકાર થશે, એમાં કોઈ શક્ય અશક્યતા નથી.
आज पूज्य बापू और लाल बहादुर शास्त्री जी की जन्म जयंती।
मैं जिस भारत का सपना गांधी जी और देश की महान विभूतियों ने देखा था, वो सपना हम सब मिलकर के पूरा करें।
तो अगर आप इस वीडियो को डाउनलोड करना चाहते हैं तो।